રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા હોય તો કઈ રીતે તમે કરી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી તમારે એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે ત્યાંથી જો તમે વેબસાઇટની લિંક ઉપર ક્લિક કરો તો આ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે. એટલે જેવી આ વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જાય એના પછી એમાં તમને online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે simply online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું અને પછી તમારે તમારો 12 આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લેવાનો અને પછી તમારે સિમ્પલી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી જે પણ ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર આવે એ ઓટીપી સબમિટ કરી લેવાનો અને પછી તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને વન મેમ્બર ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે સિમ્પલી નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે તમારો 12 આંકડાનો યુએએન નંબર એન્ટર કરી અને ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે સિલેક્ટ એસ્ટાબ્લિશમેન્ટ ઉપર ક્લિક કરી અને જૂની જેટલી પણ કંપનીમાં તમે કામ કરેલું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે આ બોક્સ ઉપર ક્લિક કરી અને નીચેની તરફમાં આવી જવાનું. એટલે જેવા તમે નીચેની તરફમાં આવો એના પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા માટેનું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી નીચેની તરફમાં તમને જે તમે ફોર્મ ભરેલું હોય એ જોવા મળી જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારી જૂની કંપનીના પીએફના રૂપિયા નવી કંપનીમાં ટ્રાન્સફર કરી શકો.
એટલા માટે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા મિત્રનું PF એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પણ જો જૂની કંપનીનું PF transfer કરવું હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ PF transfer કરી લે. અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે અને સપોર્ટ કરે છે એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર.